નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 13મી ફેબ્રુઆરી અને શુક્રવારના અમેરિકાના મુખ્ય સમાચારની વાત કરીએ તો હાલ ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે. જો કે આ મહિનો અમેરિકામાં વસવાટ કરતા સિનિયર સિટીઝન્સ માટે ભારે વિચિત્રતા ભર્યો રહેવાનો છે. અમેરિકામાં આ મહિનામાં પેન્શન મળશે કે ડબલ પેન્શન મળશે તે અંગેની પ્રવર્તતી અનિશ્ચિતતાને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે તેની દરેક વડીલો માટે વિગતે વાત કરીશું. આ સિવાય જોઈશું કે અમેરિકાના ન્યૂ જર્સીમાં ગુજરાતીઓ હવે ટ્રમ્પ સરકારની સુરક્ષાના ભરોસે બેસી રહેવાના નથી. ગુજરાતીઓએ પોતાની જાત મહેનતે કમાયેલા ડોલરને બચાવવા માટે નવી પહેલ શરૂ કરી છે, જેનો લાભ તમામ લોકોને થવાનો છે. આ પહેલ શું છે અને તેનો લાભ કેવી રીતે મળશે તેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે 15 ફેબ્રુઆરીના રોજ અમેરિકાના ઇમિગ્રેશન વિભાગ દ્વારા પાંચ મોટા લાભકારક, ફાયદાકારક જાહેરાતો કરવામાં આવનાર છે. આ પાંચ જાહેરાતો કઈ હશે અને તેનો શું લાભ થવાનો છે તે અંગેની વિગતે વાત કરીશું. તો ચાલો તમામ સમાચારો જોઈએ વિસ્તારથી. શું તમે અમેરિકામાં રહીને પેન્શનના ચેકની રાહ જોઈ રહ્યા છો? તો સાવધાન થઈ જાઓ, કારણ કે ફેબ્રુઆરીનો આ મહિનો તમારા બેંક એકાઉન્ટ માટે ખૂબ જ અજીબ સાબિત થવાનો છે. એવું તે શું બન્યું છે કે ફેબ્રુઆરી મહિનામાં તમને કદાચ એક પણ ડોલરનું પેન્શન નહીં મળે કે પછી સરકાર તમને ડબલ પેન્શન આપવાની છે? તારીખોનો આવો વિચિત્ર ખેલ તમે પહેલા ક્યારેય નહીં જોયો હોય, જે તમારા ઘરનું આખું બજેટ બગાડી શકે છે. શું તમારી પેન્શનમાં થયેલો વધારો મોંઘવારી સામે ટકી શકશે કે પછી મેડિકેરના ખર્ચમાં બધું ધોવાઈ જશે? ફેબ્રુઆરીના કેલેન્ડરમાં છુપાયેલા આ રહસ્ય અને પેન્શનના નવા નિયમો વિશે આજે હું તમને એવી માહિતી આપીશ જે દરેક ભારતીય વડીલો માટે જાણવી અત્યંત જરૂરી છે. આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે એક નાની ભૂલ તમને આર્થિક મુસીબતમાં મૂકી શકે છે. અમેરિકામાં વસતા આપણા ભારતીય સમાજના વડીલો માટે પેન્શન એ ઘડપણની લાકડી સમાન છે, કારણ કે પરદેશમાં ડોલરમાં ખર્ચ કરવાનો હોય ત્યારે સરકારની આ મદદ ખૂબ જ મોટો આશરો બને છે. ફેબ્રુઆરી 2026નો મહિનો શરૂ થતાં જ લોકોના મનમાં સવાલ છે કે શું પેન્શનમાં વધારો થશે કે પેમેન્ટમાં મોડું થશે? સૌથી પહેલા એ સમજી લો કે વર્ષ 2026 માટે જીવન નિર્વાહ ખર્ચ ગોઠવણ લગભગ 2.8% નક્કી કરવામાં આવી છે, જે તમને જાન્યુઆરીથી જ મળવાની શરૂ થઈ ગઈ છે. એટલે જો તમારું પેન્શન $1000 હતું તો હવે તે વધીને $1028 થઈ ગયું છે. હવે વાત કરીએ ફેબ્રુઆરીની તારીખોના મોટા ફેરફારની. ખાસ કરીને જેઓ એસએસઆઈ મેળવે છે તેમના માટે ફેબ્રુઆરીના કેલેન્ડર મહિનામાં કદાચ કોઈ ચેક નહીં આવે, કારણ કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ રવિવાર છે અને નિયમ મુજબ જો નિર્ધારિત તારીખે રજા હોય તો પૈસા પહેલાના કામકાજના દિવસે જમા થઈ જાય છે, એટલે કે ફેબ્રુઆરીનું પેન્શન તમને 30 જાન્યુઆરી જ મળી ગયું હશે. આટલું જ નહીં, માર્ચની પહેલી તારીખે પણ રવિવાર હોવાથી માર્ચનું પેન્શન તમને 27 ફેબ્રુઆરીએ જ મળી જશે. એટલે કે ફેબ્રુઆરી મહિનામાં તમે જે પૈસા વાપરશો તે ટેકનિકલી માર્ચ મહિનાના હશે. જે લોકો સામાન્ય સોશિયલ સિક્યુરિટી મેળવે છે તેમના માટે તારીખો જન્મ તારીખ પર નિર્ભર છે. જો તમારો જન્મ 1થી 10 તારીખ વચ્ચે છે તો 11 ફેબ્રુઆરીએ, 11થી 20 વચ્ચે હોય તો 18 ફેબ્રુઆરીએ અને 21થી 31 વચ્ચે હોય તો 25 ફેબ્રુઆરીએ પૈસા જમા થશે. જો તમે એસએસઆઈ એટલે કે સોશિયલ સિક્યુરિટી બંને લો છો અથવા 1997 પહેલાંથી ક્લેમ કરો છો તો તમને 3 ફેબ્રુઆરી મંગળવારે પૈસા મળી જશે. અહીં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે પેન્શનમાં 2.8 ટકાનો વધારો થયો છે, પણ બીજી તરફ મેડિકેર પ્રીમિયમ પણ વધી ગયું છે, જેના કારણે હાથમાં આવતી રોકડ રકમમાં બહુ મોટો તફાવત નહીં જણાય. અમેરિકામાં મોંઘવારી દર પણ 2.7% રહેવાનો અંદાજ છે, એટલે કે સરકારે એક હાથે આપ્યું અને બીજા હાથે મોંઘવારીના રૂપે લઈ લીધું જેવી સ્થિતિ છે. ઘણા વડીલો આર્થિક તંગી અને એકલતાને કારણે ભારત પાછા જવાનું વિચારે છે, પણ યાદ રાખજો કે જો તમે 6 મહિનાથી વધુ અમેરિકાની બહાર રહો તો પેન્શનની રકમ પર અસર પડી શકે છે. છેલ્લે એટલું જ કહીશ કે આ પેન્શન તમારી આખી જિંદગીની મહેનતનું ફળ છે અને તમારો હક છે. તેથી બેંક બેલેન્સ પર નજર રાખો અને કોઈ પણ ટેકનિકલ સમસ્યા લાગે તો તરત જ સોશિયલ સિક્યુરિટી ઓફિસનો સંપર્ક કરો. તમારા આત્મસન્માન અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું એટલું જ જરૂરી છે જેટલું આ પૈસાનો હિસાબ રાખવો. દોસ્તો, આ અંગે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. શું તમે જાણો છો કે તમારી એક નાનકડી ભૂલ તમારી આખી જિંદગીની કમાણી મિનિટોમાં સાફ કરી શકે છે? ન્યૂ જર્સીના મેયવુડમાં અત્યારે એક એવો ખોફનાક ખુલાસો થયો છે જે સાંભળીને તમે પણ, તમારો પરિવાર પણ ચોંકી જશો, કારણ કે સ્કેમર્સ હવે તમારા વિશ્વાસ અને ડરનો ઉપયોગ કરીને તમને બરબાદ કરી રહ્યા છે. વરિષ્ઠ નાગરિકોની જીવનભરની મૂડી અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મૂકનાર આ સ્કેમ્સનો પર્દાફાશ કરવા માટે એક અનોખી લડાઈ શરૂ થઈ છે, જેનું નામ છે હેલ્પ બિફોર સ્કેમ. ન્યૂ જર્સીમાં રહેતા આપણા ગુજરાતી અને ઇન્ડિયન અમેરિકન સમાજ માટે આ સમાચાર અત્યંત મહત્વના છે, કારણ કે હવે તમારી સુરક્ષા માટે એક નવી ઢાલ તૈયાર કરવામાં આવી છે. ફેબ્રુઆરી 2026માં ન્યૂ જર્સીના મેયવુડ ખાતે એક ભવ્ય કોમ્યુનિટી ઇવેન્ટમાં આ ખાસ પહેલનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય હેતુ છે છેતરપિંડી અને સાયબર ગુનાઓને અટકાવવાનો. આ અભિયાનના સૂત્રધાર અનિલ માંગુકિયા છે, જેમણે જોયું કે કેવી રીતે ઇન્ડિયન અમેરિકન સમાજ, ખાસ કરીને આપણા ગુજરાતી ભાઈ બહેનો, જેઓ હોસ્પિટાલિટી અને વેપારમાં અગ્રેસર છે, તેઓ આ સ્કેમર્સના સોફ્ટ ટાર્ગેટ બની રહ્યા છે. ન્યૂ જર્સીમાં ગુજરાતીઓની મોટી વસ્તી હોવાના કારણે આ પહેલ ખૂબ જ પ્રસ્તુત છે, કારણ કે સ્કેમર્સ ઘણીવાર ઇમિગ્રન્ટ કોમ્યુનિટીની વિનમ્રતાનો ફાયદો ઉઠાવે છે. આ પહેલ મુખ્યત્વે ઇમ્પર્સનેશન સ્કેમ્સ અને કુરિયર સ્કેમ્સ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં સ્કેમર્સ નકલી અધિકારી બનીને ફોન કરે છે અને લોકોને ડરાવીને તેમના ગોલ્ડ કે રોકડની માંગ કરે છે. આ ઇવેન્ટમાં અનિલ માંગુકિયાએ ખૂબ જ ગંભીર વાત કહી કે સ્કેમ્સ માત્ર પૈસા નથી ચોરતા, પરંતુ તે પરિવારની શાંતિ અને વિશ્વાસને પણ હણી લે છે. આ કાર્યક્રમમાં એટર્ની ફ્રાન્સિસ નિકોટ્રા અને જાણીતા સામાજિક કાર્યકર હેરોલ્ડ ડિસુજાએ પણ હાજરી આપી હતી અને ચોંકાવનારી વિગતો શેર કરી હતી. એટર્ની નિકોટ્રાએ ચેતવણી આપી છે કે સ્કેમર્સ શરૂઆતમાં ખૂબ જ મીઠું બોલીને વિશ્વાસ જીતે છે અને પછી અચાનક ઇમરજન્સી ઊભી કરીને તમારી પર્સનલ માહિતી, જેમ કે જન્મ તારીખ કે સોશિયલ સિક્યુરિટી નંબર માંગી લે છે. તેમણે સલાહ આપી છે કે કોઈ પણ અજાણ્યા કોલ પર વિશ્વાસ કરવાને બદલે તરત જ 911 અથવા તમારી બેંકનો સંપર્ક કરવો જોઈએ. બીજી તરફ હેરોલ્ડ ડિસુજાએ ખાસ કરીને વિદ્યાર્થીઓને ચેતવણી આપી છે કે ટૂંકા ગાળાના ફાયદા માટે, એટલે કે ક્વિક મનીની લાલચમાં આવીને કુરિયર તરીકે કામ ન કરવું જોઈએ, કારણ કે તેનાથી તમે જેલના સળિયા પાછળ ધકેલાઈ શકો છો અને તમારું ભવિષ્ય કાયમ માટે અંધકારમય બની શકે છે. આટલા વર્ષના ડેટા મુજબ અબજો ડોલરનું નુકસાન આ સ્કેમ્સ દ્વારા થયું છે અને ડઝન બંધ વરિષ્ઠોએ પોતાની આખી જિંદગીની બચત ગુમાવી દીધી છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે નુકસાન થયા પછી પોલીસ પાસે જવા કરતા નુકસાન થાય તે પહેલા જાગૃતિ ફેલાવવી. આ અભિયાન કોઈ સત્તાવાર વેબસાઇટ દ્વારા નહીં, પરંતુ સીધા કોમ્યુનિટી સેન્ટર્સ અને ફેમિલી નેટવર્ક્સ દ્વારા કામ કરે છે, જેથી છેવાડાના માણસ સુધી સાચી માહિતી પહોંચી શકે. અનિલ બાંગુકિયા અને તેમની ટીમ માને છે કે જો પરિવારમાં આ બાબતે ખુલ્લી ચર્ચા થશે તો જ આપણે આ આંતરરાષ્ટ્રીય સ્કેમ નેટવર્કને તોડી શકીશું. યુએસના અધિકારીઓ પણ હવે સ્કેમ નેટવર્કના મુખ્ય સૂત્રધારોને પકડવા માટે કડક કાર્યવાહી કરી રહ્યા છે, પરંતુ આપણી જાગૃતિ જ આપણી પ્રથમ સુરક્ષા છે. જો તમે પણ ન્યૂ જર્સી કે અમેરિકાના કોઈ પણ ભાગમાં રહેતા હોવ તો સાવધાન રહેજો, કારણ કે સ્કેમર્સ તમારી એક ભૂલની રાહ જોઈ રહ્યા છે અને આ હેલ્પ બિફોર સ્કેમ એક એવી પહેલ છે જે તમારા માટે જ્ઞાન અને સુરક્ષાનું માધ્યમ બનીને આવી છે. શું તમે તમારા પરિવારમાં આ સ્કેમર્સ વિશે વાત કરી છે? જો હા, તો શું તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શું અમેરિકાની ધરતી પર પગ મૂકવાનું તમારું વર્ષો જૂનું સપનું હવે હકીકત બનવા જઈ રહ્યું છે? 15 ફેબ્રુઆરી 2026ના રોજ ઇમિગ્રેશન વિભાગ એવા કયા પાંચ ધડાકા કરવા જઈ રહ્યું છે, જેનાથી લાખો ભારતીયોના નસીબ રાતોરાત પલટાઈ જવાના છે? ગ્રીન કાર્ડનો વર્ષો જૂનો ઇંતજાર કેમ અચાનક ખતમ થવા જઈ રહ્યો છે અને શું હવે વિદ્યાર્થીઓએ છુપાઈને કામ કરવાની જરૂર નહીં પડે? આ પાંચ ઐતિહાસિક નિર્ણયો પાછળ છુપાયેલું રહસ્ય એવું છે જે સાંભળીને તમારી આંખોમાં હરખના આંસુ આવી જશે. અમેરિકાના દરવાજા હવે માત્ર ખુલ્યા નથી, પણ હજારો પરિવારો માટે એક નવો રસ્તો સાફ થયો છે. જો તમે પણ વિદેશ જવા માંગતા હો તો આ ખુલાસા તમારી જિંદગી બદલી શકે છે. અમેરિકા જવાનું સપનું જોતા લાખો ભારતીયો માટે હવે રાહની ઘડીઓ ખતમ થવા જઈ રહી છે, કારણ કે 15 ફેબ્રુઆરી 2026ના રોજ પાંચ મોટા એલાન થવા જઈ રહ્યા છે, જે ઇમિગ્રેશન સિસ્ટમમાં ક્રાંતિ લાવશે. આપણે જાણીએ છીએ કે 2024 અને 25માં વિઝાની લાંબી તારીખો અને ગ્રીન કાર્ડના બેકલોગને કારણે ઘણા પરિવારો નિરાશ થયા હતા, પરંતુ આ નવા ફેરફારો એક આશાનું કિરણ લઈને આવ્યા છે. સૌથી પહેલો અને મોટો ફેરફાર ગ્રીન કાર્ડના બેકલોગ એટલે કે લાંબી પ્રતીક્ષા યાદી સાથે જોડાયેલો છે. અત્યાર સુધી જે કન્ટ્રી કેપ એટલે કે દરેક દેશ માટે જે મર્યાદા હતી, તેના કારણે ભારતીયોને ગ્રીન કાર્ડ માટે 10થી 20 વર્ષ રાહ જોવી પડતી હતી. પણ હવે એમ્પ્લોયમેન્ટ બેઝડ ગ્રીન કાર્ડ માટેના નિયમો નરમ કરવામાં આવી રહ્યા છે. જે લોકો છેલ્લા 5 વર્ષથી અમેરિકામાં H-1B visa પર કામ કરી રહ્યા છે, તેમની ફાઇલોને હવે ફાસ્ટ ટ્રેક પ્રોસેસમાં નાખવામાં આવશે, જેથી વર્ષોનું કામ હવે થોડા સમયમાં જ પૂરું થઈ જશે. બીજું મોટું એલાન આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે છે, જેઓ સ્ટેમ સિવાયના નર્સિંગ કે મેનેજમેન્ટ જેવા કોર્સ કરે છે. તેમના માટે પણ પોસ્ટ સ્ટડી વર્ક પરમિટની મુદત વધારીને 2 કે 3 વર્ષ કરવાની દરખાસ્ત છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ હવે કેમ્પસની બહાર એટલે કે ઓફ કેમ્પસ કામ કરવા માટે પણ સરળતાથી મંજૂરી મેળવી શકશે, જેથી તેમને ગેરકાયદેસર રીતે કામ કરવાની જરૂર નહીં પડે અને તેઓ પીઆર તરફ આગળ વધી શકશે. ત્રીજો મોટો નિર્ણય ફેમિલી રિયુનિફિકેશન એટલે કે પરિવારોના મિલન માટે છે. અમેરિકી નાગરિકોના ભાઈ બહેનો જેઓ F4 કેટેગરીમાં આવે છે, તેમની વિઝા પ્રોસેસની ઝડપ વધારવા માટે અલગ ઓફિસર તૈનાત કરવામાં આવશે અને ગ્રીન કાર્ડ હોલ્ડરના જીવનસાથી અને બાળકો જે F2 કેટેગરીમાં છે, તેમને પણ વિઝા બુલેટિનમાં મોટી રાહત મળશે. ચોથું એલાન B1 અને B2 visitor visa પર આવતા લોકો માટે છે કે જો તેઓ અમેરિકામાં આવીને કોઈ એવી નોકરી શોધે જેમાં કુશળ કારીગરોની અછત હોય, જેમ કે હેલ્થકેર કે ટ્રકિંગ ઇન્ડસ્ટ્રી, તો તેઓ પોતાના દેશ પાછા ગયા વગર જ ટ્રક વિઝામાં પોતાનું સ્ટેટસ બદલાવી શકશે.
આ પગલું ગેરકાયદેસર પ્રવાસ અને ડંકી રૂટ રોકવા માટે લેવાયું છે, જેથી લોકો ઇજ્જત અને સુરક્ષા સાથે અમેરિકા આવી શકે. પાંચમો અને અંતિમ નિર્ણય ઇમિગ્રેશન સિસ્ટમના આધુનિકીકરણ અને ડિજિટલ બનવા પર છે, જેથી બધી જ અરજીઓ હવે ઓનલાઈન જમા થશે અને રિયલ ટાઈમ સ્ટેટસ ચેક કરી શકાશે. આ સાથે જ ઓછી આવક ધરાવતા પરિવારો અને વિદ્યાર્થીઓ માટે ઇમિગ્રેશન ફીમાં સબસિડી કે છૂટછાટ આપવાની પણ તૈયારી છે. આ પાંચેય એલાનનો સાર એ છે કે અમેરિકાને હવે કુશળ લોકોની જરૂર છે અને તેઓ ઈચ્છે છે કે લોકો કાયદેસરના રસ્તે આવે. જો તમે તૈયારી કરવા માંગતા હોવ તો તમારો પાસપોર્ટ, જન્મ પ્રમાણપત્ર અને અભ્યાસના કાગળો અત્યારથી જ તૈયાર રાખો અને કોઈ માન્ય વકીલની સલાહ લો. 2026નું આ વર્ષ તમારા પરિવારનું નસીબ બદલનારું સાબિત થઈ શકે છે, કારણ કે સાચો રસ્તો જ સફળતાની ચાવી છે. દોસ્તો, આ અંગે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ અત્યારે જ કરી દેજો.